ગુડ મોર્નિંગ એવરીવન, તો કેમ છો બધા? ઉમ્મીદ છે કે બધા મજામાં હશો. તો ફાઇનલી દોસ્તો, ઘણા સમય પછી આજે આપણે ઘરેથી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. રેડી? તો એમાં એવું હતું ને કે આપણે 2-3 દિવસથી વ્લોગ તો આવે જ છે, પણ દુકાનથી ચાલુ કરીએ છીએ વ્લોગ બનાવવાનું. તો આજે તો ફાઇનલી મોબાઈલ ચાર્જિંગ હતો તો ઘરેથી વ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. અને દોસ્તો હા, કે આપણે જે કંઈક સવારમાં પહેલું કામ હતું ને એ ફિનિશ કરી નાખ્યું છે. મતલબ કે ડેરી જઈને પશુપાલનનું દૂધ દઈને રિટર્ન આવતો રહ્યો છું ઘરે. તો અત્યારે આપણે એવું કંઈક સીન બને છે કે ઘરે ટિફિન તૈયાર થાય છે અને પાણી પણ મસ્ત ગરમ થઈ ગયું છે, તો મસ્ત નાહી ધોઈ અને દુકાને જવાનું છે. રેડી? તો એ કંઈક ફિલહાલ કામ છે. અને પ્લસ કે આ તમે જોઈ શકો છો, ઘણા સમય પછી આજે આપણે હું તમને પશુપાલન મારું બતાવું છું. આ આપણું પશુપાલન છે, ગાયો ભેંસો. રેડી? તો જોઈ શકો તમે બધું આવો કંઈક સીન છે. રેડી? અને આ બાજુ પણ છે આપણી ગાયો ભેંસો અને બે ત્રણ કંઈક બહારના ખેતરમાં પણ ઊભી છે અને એવું કંઈક સીન છે. તો અત્યારે આપણે છે ને પેલું મસ્ત નાહી ધોઈ અને તૈયાર થઈ જઈએ એટલે ટિફિન થઈ જશે રેડી, અને પછી જઈશું દુકાને. રેડી? અને તમને ખબર ના હોય તો હું તમને કહી દઉં કે મેં તમને નહોતું કીધું ને વ્લોગમાં કે આપણે એક ટ્રેક્ટર પણ હમણાં જ ખરીદ્યું છે. મતલબ કે 1.5-2 મહિના જેવું થઈ ગયું છે ટ્રેક્ટર ખરીદ્યાને. તો હું એ ટ્રેક્ટર પણ તમને બતાવી નાખું ને પછી જવું નાવા. એટલે રેડી? તો આ છે આપણું બાઇક. રેડી? જો કે હું દૂધ દઈને આવ્યો ને તો દૂધની બરણી પણ બાઇક ઉપર જ બાંધેલી છે. અને આ રહ્યું આપણું ટ્રેક્ટર, જો હમણાં જ ખરીદ્યું છે. પપ્પા અહીંયા ચલાવતા રહ્યા હતા. અહીંયા આ છે ને અહીંયા માટી નખાવી હતી ને તો થોડુંક વ્યવસ્થિત કરતા. અને ઓલી બાજુ મમ્મી છે, એમનું કંઈક કામ કરે છે, અને ઓલી સાઈડ પપ્પા છે, એ જુઓ એને આમાં છે કંઈક કામ કરેલા છે. તો ફાઇનલી આ આપણું ટ્રેક્ટર છે. રેડી? દોસ્તો, મસ્ત નાહી ધોઈ અને નીકળી ગયા છીએ દુકાન બાજુ ટિફિન લઈને. તો હાલો હવે જઈએ દુકાને અને આગળનો જે કંઈ સીન છે એ બતાવું તમને. હાલો. તો અત્યારે આપણે મસ્ત દુકાને આવી ગયા છીએ અને દુકાન મસ્ત ખોલીને જે કંઈક સાફ સફાઈ કરવાની હતી ને તો એ કરી નાખી છે. તો અત્યારે જોઈએ કે કાલનું તો ટાર્ગેટ પૂરું નહોતું થયું. ટાર્ગેટ મતલબ કે કાલે એને બોણી પણ નથી થઈ. તો આજે જોઈએ કે કઈ રીતે થાય છે આપણા જોડે. રેડી? અને બીજી વાત કે એ કે ધંધાની અંદર એને ધીરજ હોવી જોઈએ. ધંધો કરવો હોય ને તો એક આપણામાં ધૈર્ય અને ધીરજ હોવી જોઈએ, તો એ તો આપણામાં છે, પણ યાર ગ્રાહક ન આવે ને ત્યારે એવું થાય કે કઈ રીતે થશે અને હપ્તાના, મતલબ કે દુકાનનો જે હપ્તો આવે છે, રેડી, ભાડાના વળશે કે નહીં વળે, કઈ રીતે, એવા ઘણા બધા મનમાં સવાલો પેદા થતા હોય છે. પણ કંઈ વાંધો નહીં, જોયું જશે જે થશે એ, બરોબર. તો અત્યારે મસ્ત બેઠા છે, તો જોઈએ આજે કેટલાક ગ્રાહક આવે છે ને કઈ રીતે થાય છે. રેડી, કંઈ વાંધો નહીં. આ જોઈ લો આજનું ખુલતું બજાર, આવો કંઈક સીન છે બજારનો. અને આ બાજુ આપણા લલિતભાઈ છે ને, એમની દુકાનનું કામકાજ ચાલુ છે ફર્નિચરનું. રેડી, હું જુઓ આજ તો કંઈક પબ્લિકે દેખાતું નથી, કઈ રીતે થશે યાર, આમ તો ભેડું નહીં થાય. તો અત્યારનો સીન કંઈક એવો છે કે આપણે મસ્ત જમી લીધું છે, રેડી. મતલબ કે હું હે ને 2-2.5 વાગ્યા જેવો જમી લીધું હતું, પણ વ્લોગ હવે શૂટ કરું છું, કારણ કે અહીંયા 2-3 ભાઈઓ આવ્યા હતા, તો ત્યાં બેઠા હતા, એમના જોડે મસ્ત વાતચીત કરી. અને ફાઇનલી અત્યારનો જો ટાઈમની વાત કરું ને તો 4:30 વાગી ગયા છે. અને આજે પણ ટાર્ગેટ આપણો પૂરો થયો નથી, મતલબ કે ટાર્ગેટ તો શું, પણ આજે બોણી થઈ નથી, બરોબર. હવે ખબર નહીં કે કેમ બોણી થતી નથી, શું ગ્રહ દશા નડે છે યાર. પણ કંઈ વાંધો નહીં, હજુ મતલબ કે દોઢ કલાક જેવી વેળા છે 6 વાગવામાં, તો કઈ રીતે થાય છે જોઈ લઈએ. બોણી થાય તો સારું છે, નહીંતર યાર બીજું તો હવે હું કેવું, કંઈ કહેવાય એવું નથી યાર. આ જુઓ હે, આના નાટક જુઓ, એને ટાઈમ જ હવે મળે છે, જ્યારે મારું મગજ જાય ને ત્યારે એને રીલ બનાવવાનો ટાઈમ યાદ આવે છે. હે? જુઓ, મને નથી લાગતું કે તું ફેમસ થશે આ લખણે. હે, આપણે છે ને મેં અને તસવીરે બંનેને હે ને મસ્ત બ્રાન્ડેડ ચશ્મા લઈ લીધા છે. મતલબ કે Made in America છે ના, Made in જાપાન છે.
Made in America. Yes.
અમે બે આ છે, આ અમારે છે ને એક આને નવો ટ્રેન્ડ આવ્યો છે, તો એમાં અમે આ ચશ્મા લીધા છે.
ના ના, made in China, made in China.
કેટલાના પડ્યા છે તસવીર લઈને આવ્યો?
આ 1.5 કરોડના નહીં, 2.5 કરોડના.
1.5 કરોડના ને 2.5 કરોડના બે જોડી છે. જો
આટલા તો તમે એક ડિફેન્ડર લઈ લો.
આખો છે ને આખા લાખણીની અંદર ને આખા બનાસકાંઠાની અંદર આવા ચશ્મા નહીં મળે છે.
ના મળે, દેખો આર પાર દેખાય આપણે તો.
અને ખાલી આવા ચશ્મા જોઈતા હોય ને તો ખાલી અમારો કોન્ટેક્ટ કરજો. બાકી લગભગ તો ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આવા નહીં મળે.
ના મળે.
કે 6 વાગી ગયા છે રેડી, અને અત્યારે ટાઈમ થઈ ગયો છે આપણે દુકાન વધારવાનો. તો ફાઇનલી અત્યારે આપણે હવે ઘરે નીકળીએ રેડી. તો આપણું મસ્ત અહીંયા ટિફિન પણ લઈ લીધું છે અને હેલ્મેટ લઈ લીધું છે, ચાર્જિંગ લઈ લીધું છે, અને અહીંયા આપણું જેકેટ પડ્યું છે, તો જેકેટ લઈ લઈએ અને પછી દુકાન વધારીને નીકળીએ બીજું ઘર બાજુ.